આ મારા હારાની હવે ઉંમર થઈને આંખે કઈ હવે દેખાતું નહીં બરાબર. તે જાતો તો ઓલાના ઘર બાજુ લાગે તો આંટો મારતા હું ત્યાં પગ ખાડામાં આવી ગયો હે, મસ્કી ગયો લાગે હે, એને સીધો થાતો જ નહીં.
સોબા બા ભાઈ પમો ચાઈ ગયો, અમારે એનું કામ હતું.
હે
એ પમો ચાઈ ગયો, પમો તમારો છોકરો.
ભમીડો ભમીડો તો બટા ચાઈ પડ્યો હોય, છોકરા મેલ દીધો હોય.
અરે ભમીડો નહીં, પમો, પમલો, પમલો તમારો છોકરો પમલો.
પવા ખાવા હે એમ?
અલ્યા આ ડોહા પવા નથી ખાવા મારે.
અરે બટી પણ તાર ડોશી તો હમણાંથી જઈ હે આમ આંટો મારવા, પવા કોણ બનાવે? હું એકલો બેઠો ઘરે.
એ તમારો છોકરો પમો, પમો બેંકમાં પૈસા ઉપાડવા જવાના હે, પમો ચાઈ ગયો.
હે
અરે ડોહા એક તો હસી આવે, પમલો પમલો
શું કે આ છોકરો શિખર, એક તો મને કઈ ખબર પડતી નહીં.
પમો ડોહા. એ ડોહાની આની તો પત્તર ભાલા મારી તો એક તો હસી આવે હે, નાને શું કરવાની? તમારો છોકરો ચા પમો પમો.
હે
અલ્યા ડોહા તો એ પમલો ચાઈ ગયો, પમલો.
હા એમ કે ને કઈ હું બેરો નહીં, તું કાનમાં રાડું પાડે. પમલો ને પમલો તો ગયો હે, આમ છે કે ગામમાં ગયો.
એમ તો પૈસા લેવા જવાના હતા.
તને લેવા જાવો હે?
પૈસા પૈસા બેંકમાં પૈસા,
હે એ કોઈને લેવા ના જવાના હોય એમ.
એ પૈસા લેવા જવાના હે બેંકમાં.
અલા પણ તું પણ મને હું કઈ બેરો નહીં, કાનમાં પડદા ફાડી નાખીશ ભડા. તું શું,
એમ શું કહો, બીજું મજામાં ને?
હું તો કઈ નહીં કેતો.
અરે બીજું મજામાં, પાણી બાણી પીધું?
ના રે બટા, મુચા ખાતો જ નહીં, સવારનો ભૂખો બેઠો.
અરે તાર ડોસી જાય જી.
ડોશી તો જઈ આંટો મારવા બે દાડા થયા.
આ ડોહે હવે આપણી શું કરવાનું? એમ પિયર જઈ ને,
હે
પિયર જી પિયર.
ના ના, પાણી ભરવા નહીં જઈ, તો જઈ ઘરે.
અરે ડોહા હવે આની ઉંમર સાંભળતો નહીં, પાણી ભરવા જઈએ
પાણી ભરવા નથી જઈ. એલા ભાઈ તું આ છોકરો એક તો સમજે નહીં ને.
તો મને ઓળખો હો, મને ઓળખો હો, એ મને ઓળખો હો.
હે ના બટા, મારે ખાવું નહીં.
ખાઓ નહીં
ના
ચમ ભૂખ નહીં લાગી?
ના, હમણાં ભૂખ નહીં લાગી.
તારે શું કરવાનું? એ તો મને દૂધની બહેણી આલો, પમો ના હોય તો હું જઉં હવે.
બુધાલાલ એમ? બુધાલાલ મૂચા ખાવું બટા?
એ બુધાલાલ તો આ રહી ખીચામાં જ છે, મારે બુધાલાલ નથી ખાવી.
તો
દૂધની બહેણી આલો, દૂધની બહેણી.
તેલની બરણી એમ?
અરે દૂધની.
હા હા, સાસની બરણી પડી જાય ઓલા ખોણામાં લઈ આય બટે.
અરે આ બેરો એક તો હાભરે નહીં. દૂધની બહેણી આની બહેણી નાને માથાકૂટ ખોટી કરવા. તો બા પમો આવે ને તો મેલજો.
હા, ભમીડા જડશે તો રાખી મિલીશ તારા હાથથી, જા.
ભમીડા મારે ગુડવો હે, ભમીડા જો રમું આમ આમ કરીને.
શું બટા આમ આમ કરેલો તું?
ભમીડા મારે શું કરવો હે, ગુડવો હે.
હા, પણ તાર શું કહેરો તું?
પમલાને કહું હું, પમલો આવે ને તો મેલજો માર ઘરે.
હા હા, જા.
હો હારું, આ ડુહા જોડે તો પત્તર ખોટી માથા ખાટ કાઢી ડુહા તે અમાર ભાઈ બરોબર છે જી.
આ છોકરા મારા હારા શીખર શું બોલે હે કઈ સમજાતું નહીં.
એ બા પમાન મેલજો પમાને.
અલા હા, પણ આ તો મારા કાન આ તો તોડી નાખ્યા, રાણમ રાણ થયો હે શિખર. શું છે?
એ તાર બેંકમાં પૈસા ઉપડો જાય તમાર ડોશીને ઘાઘરો લેવા.
અલા હા ભાઈ, હવે તું જાને આજથી. એક તો હવે આ ઉંમર થઈને પાછો વળી કાનમાં બૂમો પાડે.
એ હો બા.
હવે બા વાળું જાને આથી.